ગાઈસ, ફૂલ બારિશ, ભયંકર વાળી બારિશ પડી હતી જ્યાં જો. વાહ યાર, હું વહરાત પડે એક નંબર. હું તો આવ્યો ઊંડવા પર ફસાયો, થોડા લુગડો જ કાઢી નાખ્યો.
मर गया।
कैसे मर गया?
पानी नहीं था तो गिरा कुएं में तो मर गया।
चलेगा उठवा। तो गाइस, एक बार फिर से स्वागत है નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ બહુત ही શાનદાર થવાનો અને આપણે જઈએ આજે અહીં થકી બીજા ગામના અંદર, જો કે મમ્મીને મેળવા જાઉં, ઠીક હે. મમ્મી હે અને મમ્માના ઘરવાળી મમ્મી હે, ઠીક હે. એનો બેવાનું મેળવા જવાનું આપણે. એ જઈ હોય થોડાક મહેમાન. તો ચલો લેડા છે, ચલો. હું આહો હું આહો
એ તો દાદી કે કે હવ હવ
હો
હવ.
હો ખબર હે કે આપણે આવે તમે મહેમાન જસ્ટ હમણાં આવીને એવું ભરાય, ઠીક હે. બાકી હવે આવો મકાન હે, દેશી લાઈફ મસ્ત. ચમ છોટું, ક્યાં કર રહા ઇધર હે? ચમ બે હીરો વાલે મારા ઘરમાં બેઠે મમ્મી ને જો
દાદી કાકી ફોટા તો વિડીયોમાં હોય તો બધા સામાન એક જોડી થઈ ગોડીનો વિડીયો બનાવતો તે મધ્ય તાર મેલવા પડી બસ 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 બસ.
ખુશી. અચ્છા હા. તો ગાઈસ, આપણે ખાવા હવા ખાઈ લીધું મસ્ત. મમ્મી આનંદ તો મેલ દીધો મેં. એ બાદમાં થોડી વાર નાહી અને અમે હું જાઉં ઘેર. ચાલો આપણે આવી ગયા ઘેર, જો કે હમણાં પાવરફુલ વહરાત ચાલુ થઈ ગયો હતો, ફૂલ વહરાત ભયંકર વાળું. આ દેખો, આ પાણી જઈ રહ્યું. મોસમ is very very ખતરનાક. અને આ વહરાત ગાજવા વાળો પહેલી વખત આવ્યો, ઠીક હે. इस दो हज़ार पच्चीस में पहली बार ऐसा बारिश आई है जो कि आवाज कर रही है. બાકી એટલો બધો કોઈ સીન શોટ નહોતું વહરાતનું, આવે આવે નહીં આવે એવું હતું, આવતો પર બોલતો નહોતો, ઠીક હે. આ બોલીને આવ્યો તો કે બહુ જ ભયંકર વાળો. હા, જવો તગડો પડી રહ્યો હે. તો ગાઈઝ, હમણાં તમે જોયું હતું પાવરફુલ વહરાત આવી ગયો હતો, ઠીક હે. હમણાં ઠંડો પડી ગયો હે, મોસમ is very very ઠંડા હો ગયા. તો અમે આપણે જવાનું હે એક કોટા કોટામાં, આની કંટ્રોલ રૂમમાં, જૈસે કે સુખા ચાવલ અને પેલું કેરોસીન મળતું એના ઠેકાણે, ઠીક હે. તો ચલો હેડો, કોઈ પર્સનલી કોમ હે હું તમને બતાડું. ચલો એ ફ્રેશ થઈ ગઈ, મસ્ત નવી નવી હોય ને એવું લાગે. હા જુઓ, એક નંબર. તો જ હમણાં મસ્ત મોસમ થઈ ગયો, ખુલ્લો ખુલ્લો. આ જુઓ યા, નાઈસ મસ્ત લોકેશન.
मर गया।
कैसे मर गया?
पानी नहीं था तो गिरा कुएं में तो मर गया।
चलेगा
करतो नहीं मार दो।
वीडियो तो हाँ बस खत्म खत्म खत्म। अंदर पानी था, पानी में बंदर था, फिर ફૂલ વરસાદ પડતો. આ જો હસ તો પાણી તો જાય છે આ. હા, એટલામાં સૂર્ય દેવતા એટલા ફોર્મમાં આવી ગયા કે હોળ કરા હોળ કડાનો સૂરજ જેવા. આ જો, इस बारिश का सीन कोई समझ में नहीं आ रहा है. कभी बारिश, कभी धूप, कभी बारिश, ये सिलसिला बहुत दिनों तक चलेगा. बर्थडे કાનો બર્થડે है?
બર્થડે આપું કા બર્થડે.
બર્થડે
હેપી બર્થડે.
એ
બર્થડે.
હું કામ કરો રે?
અરે એવું થોડી ચાલે.
તાર ખાવી
માથી ખાવી. હું કરવા અહીં હતા?
બર્થડે ને
ગાયબ કરતો નહીં હોય કાદ
હું કરવા અહીં?
બર્થડે
એકાદ ગાયબ નહીં કરતો.
કાનો બર્થડે હે?
મારો હમ
ના,
રોહન ચમ આટલી થઈ પણ
તારું શું પડી
હું કરવા અહીં તારા ગોળી હો કા બેસો?
ખાવાની તે બર્થડે હે
કાનો
ભાઈ
મારું તો હજાર વખત કીધું.
આટલું બધું ખાસી વાત કરે? ખાલી ખાલી કરો, ખાસી વાત કરો.
બર્થડે હે, ખાઈ જાન ભાઈ.
બર્થડેમાં આટલી બધી ગોળી, એક માણસને એક ગોળી વાળા લે.
હમ એટલે મારે બર્થડે માં હું ફૂલ જ ખર્ચો કરું.
થોડું દબાઈ ને તા.
હા, પણ પાછી લગાવો રે.
જુઠ્ઠું બોલે.
એક ભાઈ પડી જીત રે.
થોડી વાર ઉભો રહ્યો હું ગલ્લે, તો પાસમાં ગલ્લો, ઠીક હે. તો એ ઉભા રહીને હમણાં હું જાઉં. આપણે જો નહેરાતા આપણે કોટામાં જવાનું જો ઘઉં મળી એ મેં તમને પહેલાં કીધું હતું. એ થોડુંક કોમ હે, તો ચલાડો હું તમને બતાડું અમારા કંટ્રોલ રૂમ કેવું હોય. જૈસે કે આ ઘઉં મળી એ, ઠીક હે, સરકાર તરફથી ઘઉં મળી, સબને મળતા હે, ઠીક હે. તો ચલો હેડો. બાકી આ મસ્ત લોકેશન હે અમારા ગામનો, ઇલાકાનું. જો बहुत ही शानदार नजारा, दोनों तरफ पहाड़ी इलाका और बीच में रोड जा रहा है. आ है उचित मूल्य की दुकान, ठीक है. हमारी મળી અમની અમની ઘઉં અહીં મળી. જો કે આ દુકાન હે, ઉપર બોર્ડ મારેલું, આ ઝૂમ કરીને એને ઠેકાણે, ઠીક હે. બાકી આ દુકાન હે. બાકી અહીંનો નજારો આવો દેખો. આવો જસ્ટ હું અહીં બેઠો હતો ખાટલા ઉપર અને આખા હું ક્રીમ લો <laughs> મસ્ત લાગે છે. બે હવાઈ હે તો હું આવી બતાવું. પાડી <laughs> પાડી આવી જસ્ટ અબ્બર વાઈ હે. હું જો તો દુકાને તમે જોયું તો કંટ્રોલ રૂમમાં જતા આપણે જસ્ટ ઘેર આવ્યો તો હું અત્યારે જુઓ જસ્ટ ના આવું પાડી આવી પાડી. તમને ખબર હે કે આપણા પપ્પા જતા રણુજા રામદેવરા, જો કે લગભગ ચાર ચાર દન છે અને જે આવે ઘેર તો હું લેવા જઉં, I mean, ઠીક હે. બાકી તમે મોસમ જો ને, એટલો લુક એટલો મસ્ત છે ને. બાકી આ દેખો, આ ખુલ્લું ખુલ્લું હે, પોણે સાડે પાવર ફૂલ વરાતનું મોસમ હે. તો ભાઈ જસ્ટ હમણાં હું આટલા નહીં ઉભો રહ્યો, ઠીક હે. બાકી વરસાદ મોટા મોટા સોટા આવી ગયા, જુઓ તમે, ખૂબ બારિશ પડે. હલો, I mean મોટા મોટા સોટા પડી હોય.
તો પપ્પા ઓણી રોડી આવી, ઓણી સાઈડ આવી, મિગરત સાઈડ હે. બાકી હું જસ્ટ ઓન પા બનાવેલું હતું મસ્ત, ગાડી અંદર ગાલ દીધી હોય, ખાટલો બી હે, સુવિધા બેસ્ટ મળી ગઈ. વરાત બી આવ્યો હવે, ઠીક હે. બાકી આ જુઓ ગાઈસ, ફૂલ બારિશ, ભયંકર વાળી બારિશ પડી હતી. આ જુઓ, વાહ યાર, હું વહરાત પડી રહે એક નંબર. હું તો આવ્યો ઊંડવા પર ફસાયો, થોડા લુગડો જ કાઢી નાખ્યો. હા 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 હા, ભયંકર વરસાદ પડે.
પાણી છે ને તો લાગુ ખાલી પડે તો આ જોઈને તો મેલ્યું.
હું તો મેલ્યું હતી. હા, માર ના મેલ્યું હતી. મેં પેલું દહીં.
એ ફફડી જેવું જરીક ના આવી ગઈ પછી એમ.
ખાલે હે.
તો ભાઈ જેટલો વરસાદ પડે હે ને પાવરફુલ, ઠીક હે. બારા ઘંટા થકી લગાતાર વરસાદ ચાલુ હે. તમે આ જુઓ, જસ્ટ હું અબાર બાય નથી હરવાનો કોઈ મોકો, ત્યાં કેટલો મોટો દરોડો પડાતો હોય. વાવ, ફૂલ વરસાદ પડી રહ્યો કાલનો, લગભગ આખી રાત પડ્યો ને અબ્બર ફૂલ પાવરફુલ આવ્યો. હમણાં હું અહીં ઉગાડો ઉગાડો હું મેં શર્ટથી પહેરી, બાકી ભયંકર વાળો હમણાં ખાવાનું જ ખાવું હું. લગભગ હમણાં ટાઈમ હમણાં ટાઈમ શું હે, નવ વાગ્યા છે, ઠીક હે. આખી રાતનો ચાલુ હે ભાઈ, આખી રાતનો ઊભો જ થઈ રહ્યો કત્તે પાવરફુલ વરસાદ પડે. આ જુઓ, જાણી ઊભો રહે ને તાણી હું તમને બતાડું. આપણે જવું આમ ફરવા વોઘા બાજુ, કેટલો વરસાદ પડ્યો તમને બતાડીએ, ઠીક હે. હમણાં તો ફૂલ અવાજ થાય વરસાદનો, પણ આપણે કમ્પ્લીટ ઊભો રહી જાય એટલે પછી હું તમને બતાડું. ચલો તો ગાઈઝ, હમણાં હું આવી ગયો છત ઉપર. તમને ખબર છે કે પછી મોર્નિંગમાં ખૂબ વરસાદ પડતો, પાવરફુલ મોસમ હતો, આખું પાણી ભરાઈ ગયું. સર્વિસ થઈ રહી ધાબાની, સર્વિસ કરીએ અમે, ઠીક હે. બાકી આ સબ ચંગા આ ઝાડ આવજો અહીં, આ સુમાહામાં આવજો, ઠીક હે.
સફાઈ કરવાની વાત સારી રહી છે. આ ઝાડ
મેં સફાઈ કરી હતી પણ લગભગ ખૂબ ટાઈમ થઈ ગયો, આમ પાછી કરવી પડે. હા જો આ બધા ઝાડ આવજો અહીં. બાકી હું એમ ગણતો તલામ પાણી ભરાઈ ગયું એમ, પણ જો આ હું કતિક બતાડું તમને, આ થોડુંક દેખાય ને, આ જસ્ટ આ દેવો આ આ
ભર આવ્યું હે. આજે આવી જા તો ભરાઈ જાય.
એટલું પાણી ભરાયું છે. અને અગર આજે પાવરફુલ વરસાદ આવી ગયો તો ફૂલ ભરાઈ જાય પાવરફુલ. અને પાવરફુલ વરસાદ જોઈએ છે, ઠીક છે. વરસાદ જ નહોતો આવ્યો, હમણાં આજે આવ્યો છે, થોડોક બહુ તગડાવાળો હમણાં આવ્યો, તો કે તમે જોયો. બાકી ચલો હેડો, હમણાં તો ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે, નજારાનો મજો લઈએ. તો I hope તમને આ vlog પસંદ આવ્યો. પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મિલતે हैं નેક્સ્ટ વિડીયોમાં નવા vlog લઈને, તબ તક કે લીએ બાય બાય.